આણંદ જિલ્લા એલસીબી સ્ટાફના માણસોને બાતમી મળી હતી તે મુજબ નાઇટ પેટ્રોલિંગમાં દરમિયાન ભાલેજ નાના ઠાકોરવાડા જૂની મસ્જિદ સામે રહેતા જાવેદમિયા ઉર્ફે ખેખલી હબીબમિયા ઠાકોર તથા તેમના મળતિયા માણસો સાથે મળી તેના કબજાના મકાન પાછળ ગેરકાયદેસર રીતે ગૌવંશ કતલ કરી ગૌમાંસ વેચાણનો ધંધો કરે છે, જે આધારે સ્થાનિક પોલીસની સાથે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા 35 કિલો જેટલો ગૌમાંસનો જથ્થો તથા કતલ કરવાના સાધનો મળી આવેલ, જે જપ્ત કરી સ્થળ ઉપરથી પાંચ આરોપીઓને પકડી તેઓ વિરુદ્ધ ગૌહત્યાનો ગુનો દાખલ કરી આગળની તપાસ ભાલેજ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરેલ છે.
તાજેતરમાં એલસીબી દ્વારા ભાલેજ ખાતે મોટા જથ્થામાં ગૌવંશનો જથ્થો પકડી, ગેરકાયદેસર ચાલતું કતલખાનું પકડી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને આ બાબતે ભાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ જ પ્રકારના બનાવો ના બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સૂચનાઓ આપેલી હતી, જે અનુસંધાને એલસીબીના પીઆઈ HR Brahmbhatt સાહેબે એલસીબીના તમામ માણસોને આ બાબતે વર્કઆઉટ કરી અને બાતમી હકીકત મળી આ પ્રકારના કેસો જણાવે તો કેસો કરવા માટે સૂચના આપેલી, જેના ભાગરૂપે એલસીબીમાં ફરજ બજાવતા પીએસઆઈ પાવરા તથા તેમની ટીમ તારીખ 28 તથા 29/1/2025ના રોજ નાઇટ રાઉન્ડમાં હતી. તે દરમિયાન તેઓને હકીકત મળેલ કે ભાલેજ ખાતે રહેતા જાવેદ મિયા ઉર્ફે ખેખલી હબીબ મિયા ઠાકોર તેમના મળતિયા માણસો સાથે પોતાના ઘરના મકાનની પાછળ ગૌવંશનો કતલ કરે છે. જે બાતમીના આધારે એલસીબી પીએસઆઈ પાવરા તથા તેમની ટીમ તથા ભાલેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બાથમ તથા ભાલેજ પોલીસની ટીમે રેડ કરતા ત્યાંથી 35 કિલો જેટલો ગૌવંશનો જથ્થો મળી આવેલ. આ બાબતે વેટરનરી ડૉક્ટર HL Kancha સાહેબને પરીક્ષણ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ આ ગૌવંશ હોવાનું હકીકત જણાવેલ, જેથી સ્થળ ઉપરથી મળી આવેલ પાંચ ઈસમો જાવેદ મિયા ઉર્ફે ખેખલી હબીબ મિયા ઠાકોર, ફારૂક મિયા ઉર્ફે લંગડો હબીબ મિયા ઠાકોર, મોહમ્મદ જાબર મોસન મિયા ઠાકોર, નવાઝ શરીફ યાસીન મિયા ઠાકોર તથા મનસુર મિયા ઇલિયાસ મિયા ઠાકોર, આ પાંચેય ઈસમોના વિરુદ્ધમાં બીએનએસની અલગ અલગ કલમો તથા એનિમલ ક્રુઅલ્ટી એક્ટ હેઠળ ભાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.